છે કન્ટિન્યુ. વડાપાવમાં તો ઓલરેડી ફેમસ છે, ત્રીસ વર્ષ થઈ ગયા આ જગ્યાએ. અને અત્યારે જો બલ્કમાં ચાલુ હોય. આ બધા બટર vadapav ત્રીસ રૂપિયાવાળા. અને મરચા મળી જ જાય, સાથે ડુંગળી પણ મળે. અત્યારે ચીઝ vadapav બનાવે છે અને આ પચાસ રૂપિયા. તો આજે આપણે ફેમસ vadapav જે કોઠારિયા રોડ ઉપર આવેલું છે ત્યાં વિઝિટ કરી છે. શું નામ ભાઈ આપનું?
ઉમંગ.
ઉમંગભાઈ, આપણે કેટલા ટાઈમથી છે અહીંયા વડાપાવનું તમારે?
આપણે ત્રીસ વર્ષ થયા.
અને એક્ઝેક્ટ એડ્રેસ કઈ જગ્યાએ આવે કોઠારિયા રોડ ઉપર?
કોઠારિયા રોડ ઉપર હુડકો પોલીસ ચોકીની એક્ઝેક્ટ સામે ફેમસ vadapav.
અને કઈ કઈ વસ્તુ મળે છે?
અહીંયા આપણે vadapav તો ચાલુ જ છે, હવે આપણે બર્ગર એડ કર્યા છે અને પીઝા એડ કર્યા છે.
અને શું વડાપાવમાં કઈ પ્રાઇસ શું છે?
વડાપાવમાં ત્રીસ રૂપિયા અને ચીઝ વાળાના પચાસ રૂપિયા.
ઓકે, બે પ્રકારના મળે ને, એક ત્રીસ વાળું સાદું અને પચાસ વાળું છે એ ચીઝ વાળું.
હા હા હા.
ત્રીસ રૂપિયામાં બટર vadapav. અને કેટલા લગભગ આપણે વેચીએ છીએ vadapav તમારે?
vadapav અમારે બારસો થી પંદરસો વડાપાવની આજુબાજુ વેચાય છે.
ઓકે, અને આપણા વડા બર્ગરમાં અને પીઝામાં પ્રાઇસ રેન્જ કઈ રીતે રાખેલ છે અત્યારે?
બર્ગરમાં આપણે ત્રીસ રૂપિયાથી ચાલુ કર્યું છે અને પીઝામાં આપણે પચાસ રૂપિયાથી ચાલુ કરેલું છે.
ઓકે, તો આવી રીતે જો આ લોકોનું સેટઅપ છે ને, ઘણા ટાઈમથી ફેમસ છે, ત્રીસ વર્ષ થઈ ગયા રોડ ઉપર. અને હવે આપણે બતાવશું કઈ રીતે vadapav, બર્ગર અને પીઝા એ બધું બનાવે છે. અને દુકાનનો ટાઈમિંગ શું છે અહીંયા?
દુકાનનો ટાઈમિંગ બપોરના બાર થી રાતના અગિયાર વાગ્યા સુધી.
ઓકે, આપણે ફ્રેન્ચાઇઝ પણ આપો છો તમે?
હા, હમણાં ફ્રેન્ચાઇઝી આપણે સ્ટાર્ટ કરેલ છે.
ઓકે, તો એમાં કઈ રીતે છે આપણે જાણવું હોય તો?
આપણે પહેલા પાંચ કસ્ટમરને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવાનું છે ફ્રેન્ચાઇઝીમાં.
ઓકે, અને કયા નંબર ઉપર ઇન્ક્વાયરી કરે ફ્રેન્ચાઇઝી માટે?
છન્નું છ અડતાલીસ ઓગણચાલીસ એકસો સોળ.
ઓકે, તો તમે આ નંબર ઉપર કોલ કરી અને ફ્રેન્ચાઇઝ ડિટેલ જાણી શકો છો. અને પેલા પાંચ જે ફ્રેન્ચાઇઝી ઓનર હશે એમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે, બરોબર ને?
ઓકે,
ઓકે, રેડી. જો અત્યારે અહીંયા ઓલરેડી કસ્ટમર સ્ટાર્ટ થઈ ગઈ, સ્ટાર્ટ જ છે કન્ટિન્યુ. વડાપાવમાં તો ઓલરેડી ફેમસ છે, ત્રીસ વર્ષ થઈ ગયા આ જગ્યાએ. અને અત્યારે જો બલ્કમાં ચાલુ હોય. આ બધા બટર vadapav ત્રીસ રૂપિયાવાળા.
બે મિનિટ હો, જોઈ લો.
હે, અને આપણે મરચા જોઈએ એટલા મળી જાય કે? મરચા પણ અનલિમિટેડ તમને મળી જાય. ઓકે, ડુંગળી, હા ડુંગળી આ લોકોની એક ભેગી મળે ખાસિયત છે, બીજે ક્યાંય ડુંગળી નથી મળતી. અને મરચા મળી જ જાય, સાથે ડુંગળી પણ મળે.
આ લાજિયા કાકરના ચીઝ.
હા, અત્યારે ચીઝ vadapav બનાવે છે, આના પચાસ રૂપિયા.
સેન્ડવિચ
આપણે લિક્વિડ એવું નાખી.
કેટલા?
બે એક તમારું ને
હાલો ચીઝ vadapav.
રેગ્યુલર. હાલો, ડુંગળી વાળી બાજુ ચીઝ વાળો આપી દે.
આ ચીઝ બર્ગર છે, આના ચાલીસ રૂપિયા. અને જો તમે સાદું લ્યો આલુ ટિક્કી બર્ગર તો એના ખાલી ત્રીસ રૂપિયા છે. અને પીઝા તમે સાદો લ્યો તો પચાસ રૂપિયા અને ચીઝવાળાના એંસી રૂપિયા. આપણે કયું બનાવો છો બર્ગર?
તંદુરી.
તંદુરી બર્ગર. એની શું પ્રાઇસ છે?
અને ચાલીસ રૂપિયા ચીઝ વાળા.
ઓકે.
બહુ વહેલા આવ્યા. એકસો સાઠ દસ વાળી ભાઈ રાખી નાખતો બર્ગર.
હાલ્યો પાણી.
બર્નર.
ફટાફટ એને કઈ ચીઝ સ્લાઈસ લઈ લેજો.
હાલો, પાંચ છાસ આપશો?
ચીઝ સ્લાઈસ લઈ લેજો.
તંદુરી. બરાબર. હાલ્યો.
હા, ચીઝ સ્લાઈસ ઓલું
હમણાં.
હાલો ચાર પાર્સલ.
હા, ચીઝ સ્લાઈસ આપો એક. બીજું ઓલા જે લેવાય ભાઈ. હાલે પાર્સલ.
ખાવાનું ના ના, એ તો ઉઠી ગઈ છે. એક છાશ ભરી દે તો ભાઈ. છાશ ભરી લાવો. બર્ગર પાર્સલ નીંદર ન કરે તો મને નીંદર આવી જાય.
મોટી ડીશ લાવ્યા હતા.
મોટું જબલું હોય છે.
હાજી.
ફોર્ટી. સાદો કરો, ચીઝ વાળો કરો. હાલો ભાઈ.
હા, વિશાલીમાં મોકલું.
ઉપર કામ કરી આવજે. ફોન કરી દે ને. બે વડા આ બીજા બે વડા લઈ લો. ડુંગળી કરી નાખો. હાલો, ડુંગળી કરી નાખો. હા.
આ બધાય ચૌદ.
હવે બોલ. બસ. હવે બે ડબલા લઈ લેવા દે. બે ત્રણ કોથળી આવવા દે. આ ડુંગળી બધા નાખી દે. આ ડુંગળી મરચાં કે પછી આવવા દે.
કાંઈ નહીં.